PATAN જિલ્લાના સાંતલપુર તાલુકાની જારુષા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયલભાઈ ચૌધરી વિકાસના મુદ્દાઓને લઈને ચૂંટણી પ્રચારમાં પૂરજોશમાં. વાઘપુરા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર મરઘાબેન રાયમલભાઈ ચૌધરી ચૂંટણી પ્રચારમાં જારુષા ગામમાં શુદ્ધ મીઠું પાણી પીવાનું, યુવાનો માટે રમતગમતનું મેદાન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરી વ્યવસ્થા તેમજ રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત જારુષા ગ્રામજનોને બાહેધારી આપી રહ્યા છે.
જારુસા જૂથ પંચાયત હતી અમારે, એમાંથી અલગ પડી જારુસા પંચાયત પર્સનલી છે. આ મુહૂર્ત છે અમારે જારુસા પંચાયતનું, એટલે રાયમલભાઈને અમે આખા ગામમાંથી ભેળા રાખી અને સહકાર આખા ગામનો હોવા છતાં અમે બધા ભેળા રહી રાયમલભાઈને જંગી મતથી જીતાડશું એવી આખા ગામની લાગણી છે. અને રાયમલભાઈ ઉપર અમને એટલો બધો વિશ્વાસ છે કે સારા કામમાં કોઈ દી પાછા પડશે નહીં, ધાર્મિક કામમાં કોઈ દી એણે પાછી પાણી દીધી નથી અને અમે બધા સહકાર એમના માટે આબા ભેળા છીએ.
અત્યારે હાલ ગામમાં કઈ કઈ સમસ્યા છે?
અત્યારે હાલમાં પાણીની સમસ્યા છે, પછી નાના મોટા રસ્તાની થોડી સમસ્યા, ગારા પાણી થાય છે, એ બધા દૂર કરશે એવો મને વિશ્વાસ છે.
શું નામ તમારું?
મારું નામ શિવાભાઈ કરણભાઈ ચૌધરી, પૂર્વ સરપંચમાં હતા મારા મોટા ભાઈ.
જારુસા ગ્રામ પંચાયતમાં મારા ધર્મપત્ની મરઘાબેન રાયમલભાઈનો વતી ફોર્મ ઉમેદવારી નોંધાવી છે. ગામનો જે કાર્ય હશે એ તન તોડ મહેનત કરશું અમે. પેલી પાણીની સમસ્યા છે, કોઈ સ્વચ્છતાની સમસ્યા છે વગેરે, બીજી કોઈ વરસાદની કોઈ હોય પાણીનો નિકાલની છે, સૌ સાથ સહકાર રહી અને ભેગા રહીને અમે ચાલશું એવી અમે ખાતરી આપીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ પટેલ રાયમલભાઈ ભગવાનભાઈ.
અમારા જારુસા પંચાયતના ઉમેદવાર તરીકે મેં મરઘાબેન રાયમલભાઈને ફોર્મ ભરાયું છે, તો અમને એટલી ખાતરી છે કે મરઘાબેન રાયમલભાઈ અમારું પૂરેપૂરું કામ કરશે એવી ગામને ખાતરી આપીએ છીએ.
જીત્યા પછી કેવા કામ કરશે?
જીત્યા પછી ગટર વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, કોઈ રસ્તાની નાના મોટી વ્યવસ્થા, બધી એમની પૂરેપૂરી અમે ખાતરી આપી છે કે બધા એવા કામો નાના મોટા બધાના રાખી અને સાથ સહકારથી અમને જીતાડે.
પ્રહલાદ ઠાકોર, Divyang News, Radhanpur, Patan.